શું L4 L5 disc bulge ઓપરેશનથી સરખું થઈ શકે? હા, ડેફિનેટલી થઈ શકે. જો તમને ડિસ્ક બલ્જ હોય, પ્રોવાઇડેડ કે તમે તેના માટે દવા, ફિઝિયોથેરાપી, થોડા ઘણા વખત માટે બેડ રેસ્ટ, તેની સાથે સાથે કમરમાં ઇન્જેક્શન કે પછી કાયરોપ્રેક્ટર કે બીજી જે પણ ટ્રીટમેન્ટ હોય, આરએફ એબ્લેશન, એ બધું તમે ટ્રાય કરી ચૂક્યા હો, તેના પછી પણ તમને ફરક ન પડતો હોય અથવા પછી તમને ચાલવામાં તકલીફ હોય, મતલબ કે તમને એડી ઉપર કે પછી પગના જે અંગૂઠા હોય છે તેની ઉપર ચાલવામાં તકલીફ પડતી હોય, તમને સંડાસ પેશાબમાં તકલીફ હોય, સંડાસ ન થતું હોય કે પેશાબ થઈ જતું હોય, જેને ઇન્કન્ટિનન્સ કહેવાય અને ખબર ન પડતી હોય, આ બધી જ તકલીફ હોય તો આ જે ડિસ્ક બલ્જ છે તે ઓપરેશનથી ડેફિનેટલી સરખું થઈ શકે છે. ઓપરેશન જે છે તે એન્ડોસ્કોપ, માઇક્રોસ્કોપ કે ઓપન દરેક રીતે થઈ શકે છે. દરેક રીતના ઓપરેશનના તમે ઇવેન્ચ્યુઅલી જોવા જાઓ 6 મહિને, એક વર્ષે, તો બધાના જ રિઝલ્ટ સેમ છે, પરંતુ એન્ડોસ્કોપથી કે માઇક્રોસ્કોપથી રિકવરી જલ્દી આવતી હોય છે. જો તમે 6 મહિને, વર્ષે જુઓ તો બધાના જ રિઝલ્ટ સેમ છે અને આ ડિસ્ક બલ્જ ઓપરેશનથી જો તમને જરૂરિયાત હોય તો ડેફિનેટલી સરખું થઈ શકે છે. ધન્યવાદ.